ભારતીય બનાવટના વિદેશી દારૂની સડસઠ હજાર છસો ચોર્યાસી બોટલ ઉપર બુલડાજર ફર્યો ડિવિઝન હસ્તકના અલગ અલગ સાત પોલીસ સ્ટેશનોમાં તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન સહિત ગુનામાં પકડાયેલ એક કરોડ ઓગણસિત્તેર લાખ બતેર હજાર છસો ચોપ્પનનો મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો આણંદ પોલીસ દ્વારા બેડવા ગામની સીમમાં એક કરોડ ઓગણ સિત્તેર લાખ બતેર હજાર છસો ચોપન રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી અને નાશ કરવામાં આવ્યો છે આણંદ ડિવિઝન હસ્તકના આણંદ રૂરલ આણંદ ટાઉન વિદ્યાનગર વાસદ ખંભોળદ ભાલેજ ઉમરેટ તેમજ રેલવે પોલીસ સ્ટેશનોમાં છેલ્લા છ માસ દરમિયાન ગુનામાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનું નાશ કરવાનો હુકમ નામદાર કોર્ટમાંથી મળ્યો હતો આ હુકમના આધારે કમિટીના અધ્યક્ષ અને આણંદ સબ ડિવિઝનના મેજિસ્ટ્રેટ ડૉક્ટર મયુર પરમાર તેમજ કમિટીના સભ્ય આણંદ ડિવિઝનના વિભાગીય પોલીસ અધિકારી જે એન પંચાલ તથા કમિટીના સભ્ય અને આણંદ જિલ્લાના નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક

મળી કુલ રૂપિયા એક કરોડ અને સિત્તેર લાખ જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન આજરોજ કરવામાં આવેલું છે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટમાંથી આ મુદ્દામાં નાશ કરવા માટે ઓર્ડર મેળવી સબડિવિઝનલ શ્રી પ્રોહિબિશન અને એક્સાઇઝના અધિકારીશ્રી તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આજરોજ ચીખોદરા પાસે આ દારૂનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રોહિબિશનનો મુદ્દામાલ નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી વિધિવત રીતે એસઓબી પ્રમાણે નાશ કરવામાં આવેલ છે આણંદ ડિવિઝનના આણંદ ટાઉન આણંદ રૂરલ વિદ્યાનગર વાસદ ભાલેજ ઉમરેજ ખંભોળજ તથા આણંદ રેલવે પોલીસનો આ મુદ્દામાલ છે જુલાઈ બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન જે કબજે કરવામાં આવેલો છે તે તમામ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ છે આજરોજ આપણા કાર્યક્ષેત્રમાં જેટલા પણ ઇલીગલ લીકર્સ સીઝ કરવામાં આવ્યા હતા પોલીસ અધિકારીઓ દ્વારા તેઓ આણંદ સબડિવિઝનના સાથે સાત પોલીસ સ્ટેશન તથા રેલવે પોસ્ટ સ્ટેશનમાં જેટલો પણ ઇલીગલ લીકર સીઝ કરવામાં આવ્યો હતો તેનો આજે નિયમ અનુસાર નાશ કરવામાં આવેલો છે કુલ એક કરોડ સિત્તેર લાખના મુદ્દામાલનો આજે નિયમ પ્રમાણે નાશ કરવામાં આવેલો છે